તડકો બહુ સાત કા?
અરે અગ્નિ બહુ છે.
આજ સૂરજનારાયણ હાવ તઈપાસ પણ કોઈ હવે તો 11 થયા તો તડકો હે ધોમ.
હજી 11 નથી, 10:30 10:30 થયા. તો આમ તો બપોરે શું થઈ થાય?
તો ક્યાં હાથે વાઢો હે?
દાબોડી.
હા, આ કેમ અવરો હાથ છે?
મને દાબોડી જ ફાવે બસ.
દાબા હાથે?
હવ.
ઈ સારું કે દાબા હાથે ફાવે નકર.
ડાબો હાથ.
તાજું પાણી આવે ભાઈ, નીર જેવું. નાની કો ચાલુ કર્યું છે પારામાં પલાળવાનું. જો આખે આખો આની કો છે ને બધા એમાં પાઈ દઈને એટલે ખડ ઉગી જાય ને તો પછી ખેડાય, એટલે ખડનું આવું ઝીણું સાણિયું ખાતર જે દેખાય એને હે ને બહુ નહીં માપે, અમુક પ્રમાણમાં એક એક ડબલું એટલું નાખી દેવાનું રહે, ભૂકો કરી દેવાનું રહે. પછી જો આને હે ને માત્ર પાણી રાખી દો અને પાણી પાઈ દો એટલે છોડવાની. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો આજે છે વાતાવરણ ખૂબ જ તડકાવાળું, ભયંકર, કારણ કે અત્યારે તડકો છે બહુ, ગરમી બહુ બહુ. અને એમાં આપણે જઈએ છીએ ઓની કોઈ મેઢા ખોળવા. તો અત્યારે લગભગ 10, 10:30 જેવો ટાઈમ થયો, ચા પાણી પીને અને પછી આપણે જઈએ છીએ ઓની કોઈ હવે મેઢા ખોળવા. તો હાથમાં લીધી છે આપણે કુવાડી અને બીજી હાથમાં લીધી છે કોઈ. સારે કુવાડી છે આવડિયા અને ઓની કોઈ હે હેઠે કોઈ. દાંત કેમ કાઢો હો? તો એ કુવાડી અને કોઈ લઈને જવાનું છે ઓની કોઈ મેઢા ખોલવા, કારણ કે તુરિયાના વેલા છે એ બહુ વધી ગયા છે ને ભાઈ, એટલે એવું બધું છે. કોઈ તો એ પડી ને લે, હા તો ભલે પડી કોઈ, કુવાડી તો આરી મારી ખંભે મારી છે. તો એવું છે હે
કોઈ પકડે.
ના રે ના કા આમાં. હા તો હાલો હવે આપણે તડકો બહુ થઈ ગયો છે અને જઈએ છીએ. હાલોમાં તમારે આવું છે?
નહીં માન.
તમારે નીણ વાટો આવી કે તડકો તો પણ કેવો?
એ તો હવે થાય ને.
હા તો પછી હાલો હવે આપણે જઈએ અને ઓની કરથી મેઠા બેઠા ખોડીએ અને મકાઈ વાટવા વાળા મકાઈ વાટે છે અને આપણે આપણું કામ કરીએ. હાલો મેઠા ખોડીને થાય કામકાજની શરૂઆત કરીએ. હાલો તો કોઈ દેખાડે કોઈ હારે હું કોઈમાં હું કઈ કે કોઈ હોય. હા હા ગઈ જો ભલે મકાઈ વાટવાનું હાલતું લાગે. અશોક કાકા, ઓહો વસારે ટ્રેક્ટર જાઓ ભાઈ, અંદર સેટ આય પુગાડી દીધું ટ્રેક્ટર તમે. હે અશોક કાકા, ટ્રેક્ટર સેટ અહીં પુગાડી દીધું? સીપીઆ હોતું.
હો શીખ્યા હોતું.
કેવી ગરમી કેવી છે?
અરે ગરમી તો ભાઈ તું વાત પૂછ, તારે મજા છે.
મારે મજા છે.
હા આમ તો જો અમારી દઈશા
કાંઈ હું મકાઈ વાટવાનું હાલે જોરદાર.
મકાઈ વાટીએ ને મજા મજા નો હાર્દિક.
સારું સારું વાટો વાટો છે કાંઈથી ડાયરેક્ટ સીપીએમ ભરી દેવાનું.
હા વાણી હો પાસે પુગાડી દીધો. હારવી તો ઓછી ગરમીની.
તડકો બહુ સાત કા?
અરે અગ્નિ બહુ છે.
આજ સૂરજનારાયણ હાવ તઈપાસ પણ કોઈ હવે તો 11 થયા તો તડકો હે ધોમ.
હજી 11 નથી, 10:30 10:30 થયા. તો આમ તો બપોરે શું થઈ થાય?
તો શું કે મકાઈ કેવી છે?
મકાઈ બહુ સારી હોય હતી.
બહુ સારી છે ને?
બહુ સારી મકાઈ. ઉનાળામાં આવી મકાઈ ન હોય.
રાડે રાડું રાડે રાડું ખાઈ જતા છે ઢોર.
રાડે રાડું ખાઈ દેવું.
<laughs> આ વસાર તમારે ક્યારે છે? ગરમી થતી છે આમાં.
બહુ ગરમી થાય ને વધારે નહીં.
હા, હવે દોડે સડી ગઈ છે, ડોડા માંડ્યા આવવા.
દૂધ થઈ ગયા ને હવે.
તો ડોડા આવી ગયા છે હવે. તાજું પાણી આવે ભાઈ, નીર જેવું. નાની કો ચાલુ કર્યું છે પારામાં પલાળવાનું. જો આખે આખો આની કો છે ને બધા એમાં પાઈ દઈએ ને એટલે ખડ ઉગી જાય ને, તો પછી ખેડાય, એટલે ખડનું બી એક નામ શેષ થઈ જાય એમાંથી. બાકી જો અહીંયા છે ને સવારનું 10:30 વાગ્યાનું પાણી ચડાવ્યું છે. ધીરે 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 મળતું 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 હાલે પાણી, જમીન પીતી જાય અને સેટ વાં પલ્લામાંથી પૂગી ગયું છે. અહીંયા બધે બે ઠેકાણે ચાલે છે પાણી, અહીંથી આમ જાય છે ને અહીંથી આમ જાય છે. જો આપણે હવે પાણી પી લીધા, પછી ગામમાં હાલીએ આપણે પાછા બીજું બપોર કેડે પાછા આવશું. અને આમથી આવે છે ને તડકો ધોમ છે અટાણે ભાઈ. હાલો પાણી પી લઈએ, આ પાણી ભલે આમ જાય. એમાં તમે ક્યાં આયથે વાઢો હે?
દાબોડી.
હા, આ કેમ અવરો હાથ છે?
મને દાબોડી જ ફાવે ભાઈ.
દાબાઈ છે
હવ.
એ સારું કે દાબાઈ ફાવે,
ડાબો હાથ.
નકર દાબાઈ હાવ અવરું પડે.
નહીં, મને ઊંધું પડે ઓમ.
સમણાય છે
હમ.
તો તમે 3-4 દી છે, 3-4 દી ફૂટી જાય.
હા, 3-4 દિન પૂરું થાય, મારો બાજરો થઈ જાવ.
ઠેક બાજરો
તો હમણાં હવે લીલાની બહાર છે ભાઈ.
લીલવણી <laughs> ઉનાળામાં કા.
થોડા હે ને લીલું જાદુ છે હવે, એવું હે.
હા, તડકો છે બાકી ધોમ એટલાને. અને આમ જો અહીં હાલે છે મકાઈ વાઢવાનું. હાલો આપણે જઈએ ઓની કર મેઢા ખોડવા, કારણ કે આટો માર્યો આપણે મકાઈ વઢાતી હતી અહીંયા. હવે જ આવશું મેઢા ખોડવા, કારણ કે તુરિયાના વેલાને ખાસ તો હવે જરૂર છે એવી કે એ પોતે છે ને ટૂંકમાં વેલાથી આગળ જઈ શકે. તો હાલો આપણે કુવાડીના બે લઈ અને ચાલુ કરીએ. બપોર થાય ને તો હું ક્લિયર કરી દઉં, બપોર કે પાછું કંઈક નવું કામ આદરશું. ક્યાં હે ડોલ, ક્યાં પડી નકામી? ખાતર લઈને જવું છે. આ તો પાણી ભરેલ છે આમાં તો. ડબ્બો ડોલ જે પણ કઈ છે હાલ છે. આ ડબલું હોતન હાલ છે એકલા ખાતર નાખવા માટે. આજે નકામું ડબલું છે ને ભરી ભરી નાખવા થાય. નકામા દવાના ડબલા દાદા પડ્યા. ક્યાં પડી છે ડોલ?
અહીંયા રહે.
હાલો રેડી, ડબ્બો જડી ગયો છે. હવે આમાંથી સાણિયું ખાતર ક્યાંથી નીકળશે? પાવડે પાવડે કાઢું તો સાણિયું ખાતર અહીંથી કાઢું, ઓની કરથી કાઢું, ક્યાં આની કર તો નહીં હોય, હેરખું થયું હોય પાક્યું, ઓની કર પાકી ગયું છે સારું. જ્યાંથી પાક્યું ત્યાંથી ખેડ લેવો છે. બે બે ડબલા થયા, આ જ થઈ જાય ક્લાસ. લ્યો આ ડબ્બો ભરી લઈ આગળ, પછી નાખી આવી દૂધીમાં. તો આવી ગયું છે આપણું સેન્દ્રિય ખાતર અને આલુ નાખવાનું ચાલુ કરીએ. થોડું થોડું જો પ્યોર સેન્દ્રિય ખાતર છે, કાયદેસર દેશી હો, ફૂલ કંઈ ઘટે નહીં. ડબ્બો લઈને અને જઈએ. પહેલાં તમે એક રાઉન્ડ હાથીનો મારી દીધો એટલે અહીંયા હે નાખવામાં ઉતર આવે. જો આ બે હે ને અમુક છે ને નબરી છે ને, એમાં પછી સેન્દ્રિય ખાતર નાખવાનું છે આપણે. અને એક આ ટ્રાય કરવાની છે કે શું થાય. ડબલું લઈને અને નાખી દેવાની, પછી ખબર પડી જાય ટૂંકમાં કે છોડવામાં ફોલ્ટ છે કે એને અમુક તત્વો જે ઘટતા હતા એમાં ફોલ્ટ છે. બાકી આ એક નંબર છે. આની પર અમુક છોડવા દબાઈએ, એમાં આપણે નાખવાનું છે ખાતર. હાલો હું ચાલુ કરી દઉં ખાતર નાખવાનું. તો આખી હવે હેઠે પૂગવા આવી છે અને તમને દેખાડું કેવી રીતના આમાં નાખવાનું હોય આ સાણિયું ખાતર, કારણ કે ઉપર તમને નાખી દઈએ લાગે નહીં, જોકે નિરેત રાખવી પડે આમાં. એટલે ધીરે ધીરે છે ને છોડની બાજુમાં બહુ સેટું દેખાય નહીં, આ જે મૂરિયા દેખાતા હોય ને ત્યાં છે એ આવી રીતના છે ને આમાંથી બહુ ઝાઝું નહીં, એક ડબલું એક એટલું ભરીને અને એ નાખી દો. આ પ્યોર સાણિયું ખાતર, આવો ગાંગડો હોય એને ભાંગી નાખો અને આમ રાખી પછી માથે આ આસી આપણી ધૂળ છે કારી એ જ નાખી દેવાની. અને હવે પાણી પીએ ને એટલે એનું જે તત્વો હોય ને એ જમીનમાં ઉતરશે. એટલે આવી રીતના નાખવા. હવે જો કે મોટા છોડવા છે એને તો બહુ કંઈ ખોદવાની જરૂર ન હોય, એમાં તો ડાયરેક્ટ તમે ભરીને નાખી દો એટલે એ પાણી ઉતરી જાય. કારણ કે ખાસ તો હાવ જે ઝીણા છોડવા છે ને જેને અમુક તત્વો ઘટે છે આવા હોય અમુક, એમાં છે ને આવી રીતના ભરીને નાખી દઈએ ને જાય એના મૂરિયા હોય બધા, પછી આ નાખી દઈ અને હવે પાણી કાલે લગભગ પી જાય એક કેરો, એટલે ઉટાક આવી જાય કે આને હે ખરેખર ખાતર ઘટે છે કે પછી દવા ઘટે છે કે શું છે ખબર નથી પડતી. એટલે આવી રીતના છે ને આને નાખી દેવાનું. અમુક ઝીણકા છોડવો હોય અહીંયા નાખવાનું ખાસ તો, મોટામાં તો બહુ કંઈ જરૂર નથી, છતાંય ટ્રાય ખાતર છે ને એક હારમાં નાખી દઈએ એટલે ખબર પડી જાય ટૂંકમાં આખે આખી. જો અમુક મોટા છોડવા છે એને તો બહુ ખાતરની જરૂર નથી, કારણ કે એ તો હવે પકડી ગયા, એટલે હજી કદાચ આવા છોડવા હોય ને એને બહુ જરૂર પડશે. એટલે આવામાં તો ખાસ માવજતપૂર્વક છે ને આના જે મુરઝાઈ છે તૂટે નહીં એવી ધ્યાન રાખવું પડે. અને પડખે થોડોક સેટો ખાડો કરીને આવું ઝીણું સાણિયું ખાતર જે દેખાય એને છે ને બહુ નહીં માપે, અમુક પ્રમાણમાં એક એક ડબલું એટલું નાખી દેવાનું રહે, ભૂકો કરી દેવાનું રહે. પછી જો આને છે ને માત્ર પાણી રાખી દો અને પાણી પાઈ દો એટલે છોડવાની છે ને 2 દિવસમાં જ ખબર પડી જાય કે ટૂંકમાં આને ખાતર ઘટે કે જો એ લાભ થાય તો 2-3 દિવસમાં જ છે ને આ બધાય છે છોડવામાં બધા લાગત છે એ જાજુ નહીં પણ એક એક ડબલું જેટલું છે આ એ સાણિયું ખાતર આપી દેવું છે, તો એનાથી ચિત્ર આખું સ્પષ્ટ થઈ જાય ટૂંકમાં, એ ખબર પડી જાય કે ખાતર ઘટે છે કે શું ટૂંકમાં ફોલ્ટ છે. બાકી તો ઓલરેડી બધું સારું જ છે, પણ આમાં થોડુંક ક્યાંક ખાતર ઘટે છે એને આપવાનું છે, આમાં તો કંઈ આપવાનું છે નહીં. આ અમુક છોડવા છે જો બધા એકારે વાવેલ છે, પણ અમુક છોડવા ટૂંકમાં હેઠા બેસી ગયા છે ને એને ખાસ પ્રકારે આવું જે છે સાણિયું ખાતર આપવું છે, કારણ કે બહુ જો સાણિયું ખાતર આપીએ ભાઈ તો તમને ન ખબર હોય તો એ કહી દો ગરમ લાગે, એટલે માપે ટૂંકમાં નોર્મલ રીતે કંઈ આડઅસર ન કરે ને એવી રીતને આને ટૂંકમાં આપવાનું છે મારે. હાલો તો આને કહો હેઠે પૂગવા આવ્યો, આમાં કંઈ બહુ જરૂર છે નહીં, ક્યાંક નબળા છોડવા જવા રેખાય ત્યાં આપી દઉં એટલે મારું આજનું કામ થાય પૂરું. બાકી કાલ પાણી પાઈને અને પછી 2 દિવસમાં ઊંટક આવી જાય કે આનો શું અસર થાય છે કે નથી થતી. જો આ દૂધીનો છોડવાનો બહુ હાઈ ક્લાસ છે, સારી રીતે વિકાસ થઈ ગયો છે, બધાય છોડવા જવા થઈ જાય ને હાઈ ક્લાસ. હવે જોઈ લઈએ છીએ, ટ્રાય કરીશ એક કેરમ ખાતર નાખીને. જામાં મીંડા આવે કરમરિયા ને બધું આવવા, વેલાના જે અમુક ભાગ છે એ જો આવવા માંડ્યા છે, એટલે ધીરે ધીરે આ છોડવો છે ને ગુણે પકડતો જાય છે અને બધા છોડવા એવા થઈ ગયા નિર્વા. તો અત્યારે હું હાંકું છું હાથી, કારણ કે પડખે અમુક જે ખડ છે ને એ દૂર થઈ જાય એટલે એને સુહાણ ઓછી થઈ જાય બાજુમાં. તો આ છોડવો છે બેસ્ટમાં બેસ્ટ છોડવો છે જો અત્યારનો આજના દિવસનો આ બેસ્ટ છોડવો છે. જો અહીંયા પકડે મજબૂત બનાવી લીધી છે અહીંયા પાંદડાને ટેકા દઈને પકડીને કે ભાગતા નહીં, ક્યાંય પડતાય નહીં. કરમરિયા દૂધીના મીંડા આવવા, ફૂલ આવશે ને પછી બનશે ચાલુ થવા દૂધી. એટલે હાલો હવે અત્યારે આપણે હાથી છે થોડુંક હાંકી નાખીએ એટલે ખડ બળ દૂર થઈ જાય. હાલો ભાઈ હાથી હાંકવા, થોડું થોડું ખડ છે એમાં હાથી હાંકવાનું હાલે છે. દી હાથમી ગયો છે ને દી હાથમે ઉનાળામાં કામ કરવાનું મજા આવે, જોકે એમાં ધીરે ધીરે જ હાંકવાનું હોય હાથી, એટલે વાંધો ન આવે એટલે રાખે. આવી રીતના છે ને ખડ બધું આ હાથીમાં પડ્યા આવે, એટલે બે કુથલ મારી દે ને તો હાથીમાંથી જે ખડ છે ને વયું જાય. પવન બહુ ભાઈ મજા આવે પવન. હા ભાઈ વાહ રેડી લે.